સુરતમાં દિંડોલી ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કરાયો હોવાની સામાજિક મનપાના સફાઈ કર્મચારી પ્રકાશ સંન્યાસ નામના સફાઈ કર્મચારી પર માથાભારે હિન્દી ભાષી યુવાને ચપ્પુ વડે હુમલો કર્યો હતો સફાઈ બાબતે બોલાચાલી થતા મારામારી થઈ હતી જેમાં માથાભારે હિન્દી ભાષી યુવાને મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં દેસ્તાન આવાસમાં નોકરી કરું છું સફાઈ કામદાર છું આરોગ્યની અંદરમાં સાઉથ ઝોનમાં અને મારો કર્મચારી નંબર છે તેતાલીસ બે બોતેર તમે સર મેં આજે મેં બે ટ્રણ દાળાથી નોકરી પર ન આજે મેં નોકરી પર હાજર થયો એક કોઈ તાનો કોઈ ભાઈઓ છે પંડિત કરીને અમારા ડોર ટુ ડોર વાળા ગાડીને ગાડામ ગાળ કરવા લાગ્યો ગયો તે ડોર ટુ ડોર વાળો ગાડી લઈને ભાગી ગયો મારો મેન વિસ્તાર છે મેં ઝાડુ લઈને આજે મેં ફરજ હજાવવા

અને આખું બ્લડ મારું ઓફિસ ની અંદર પડેલું હતું સાહેબ અને મારા કર્મચારી લોકો મને અહિયાં સિવિલ હોસ્પિટલ માં મને એકસો આઠ માં ખસેડીને સાહેબ અહિયાં પછી ના સાહેબે તાત્કાલિક આ લોકો એક્શન લીધી કે આજે મારા કામદાર ઉપર એવું કર્યું તો કાલ ઉઠીને મારી અંદર માં આટલા બધા કામદાર છે આ લોકો ભાઈ આ લોકો એવું કરે કરેષ્ટાન

ઓફિસમાં કઈક આવ્યું છે ના કેમેરા ના સીસી ગ્રાઉન્ડ માં અંદર માં ઓફિસ ને છે જરાક બાર કેમેરા તો ઓફિસ માં છે પણ જરાક બાર કમિટી ઓલ કેમેરામાં ભલે તે ભલે આવી ગયું હશે